હે?
આપણે ભાવ
હા, પણ એટલી બધી હવા હોય તો ને, એટલી બધી છે ને, બરોબર, 1300 કે 1400 રૂપિયા તમે આપ્યા નથી. 1400 બહાર તો કપા ગયો નહીં, નકર હું ક્યાંક ક્યાંક ભાઈ કાપી લો એમ.
એવા ન ભલા.
ભરી લો પાછો, હાલો. ભરી દો.
વ્યવસ્થિત જોયું મેં બધું અહીંયા ન્યા આટું પણ મેં તને શું, પણ એનો ભાવ જ નથી કર્યો હવા
અરે આયા કાઢું, આ દેખાડું તમને, ક્વોલિટી વેરિએશન કહું.
છે થોડુંક વધારે, પણ એટલો બધો ફેર નથી.
તે 80-80 રૂપિયા જે ભાડ્યા હે? શું આમ આમ કરો તો હાલો આમાં.
કોઈ ક્યાં ભાઈ, આપણે કોઈ લીધું?
હા, પણ એ વાત બરોબર છે, પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે હવે. કડદો કોક ઠોકાર છે, કડદો આમ આમ કરશો ને તો. અરે ભરી દો પાછો, ભરી દો, હાલો.
લઈ લો પાછો, હાલો.
બધો ભરી દો પાછો.
વ્યવસ્થિત ભાવ થાય
હા. બરોબર. આ કડદાનો તો માઠ હોય, આ તો છે ને, કોકનો બાટલો સટકી ગયો, કોક ઠોકી નાખે, મહી જાય, હાલ મારે કે.
મફતભાઈ લેતું નથી.
નહીં તો પણ ના છોડો કઈ ના, તમે આંખો બંધ કરીને કપા રાખો છો.
બંધ કરીને ત્યાં સામે કોઈ દેખાય જ ના.
શું આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું હતું.
ઉઘાડું એટલે આ
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને, વચ્ચે ખાડો કરીને જોઈ લેવાનો હોય. શું ભાઈ?
વાંધો નહીં, હાલો હવે.
કોઈ નો જોવે.
હા.
લેતો જાઓ પાછો તમે.
હા, ભરી દો પાછો, હાલો.
પાછો ન ભરાય, પડ્યો એ રે.
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા, ઈ મારો કપા બધો ભરી જ દો પાછો.
ઉતારવાનો.
પાછો ભરી દો બધો, હાલો. નથી, મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે ઈ ભાવમાં.
એ તે પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીનનો જ્યાં કોઠામાં છે, હજી થોડો તમે મને પૈસા દઈ દીધા છે.
શાંતિ રાખો ને.
હિસાબ દઈ દીધો છે મને. કો તમે હિસાબ દઈ દીધો મને, મને નથી દેવો કપા. તમે પાડ્યો કે મેં પાડ્યો કપા? ઓલી લેનારના સહી કોઈની છે, જુઓ તમે, લેનારની સહી કોઈની છે? હે?
કોઈ વાંધો નહીં, શાંતિ રાખો ને ઘડીક.
ક્યાંથી આપણે?
માર્કેટિંગ યાર્ડમાં લીધું ને તમે, હેને મારે ના લઈ દો પાછો, હાલો, તો એની પોઝિશનમાં કરી દો પાછો, એટલે હું લઈ જાઉં. બરોબર?
આપણે પણ શાંતિ તો રાખો તમે ઘડીક.
ન લઈ શકો. લેતો જાઓ પાછો.
શાંતિ તો રાખો.
લઈ લો આગળ, તમે કરાવી દો કાકા.
પેક નહીં ઈવડો બધો આ છે, ઈ આપણો ભરી જ લો કપા, મારે દેવો જ નથી, મારો કપા દેવાનો જ નથી ભાઈ.
કોઈ વાંધો નહીં તમે.
હા.
પેલા ખેડૂતો કે તું ભાવ કેમ ભલા માણસ?
કીધા ખરા 1300 રૂપિયા.
આગુ પાછું કરીને કે. વ્યવસ્થિત કે ને.
ના, ના, નથી આપણે લેવું. જાઓ. જાઓ. લઈ લો, હાલો, આગળ ચેક કરે.
આ લઈ લો કપા, ભરી લો પાછો. ભરાઈ દો કપા.
ભાઈ કે એટલે તમે ભરી લેજો. બોલાવી લો યાર્ડના સાહેબ.
કોને? બોલાવી લો.
બોલાવી લો.
બોલાવી લો, યાર્ડના સાહેબને બોલાવો, ગમે એને બોલાવો, બોલાવો, જાઓ. બોલાવી લો.
ઉતારવાનો ભાવ કેમ ભલા માણસ?
હવા છે પણ એ
એ હવા પણ એ ભલે ને કે હું તને કહું.
80 રૂપિયાની થોડી હવા છે આમાં.
ખેડૂત તારે મારે વાત કરવી ને ભલા માણસ.
વાતો કરો હો તો.
નથી, એમાં ભેગું જ નથી થાય ભાઈ.
ખેડૂતો બધું બોલે, ખબર જ છે આપણે અહીં.
વિડીયો બંધ કરી દો, નકર હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો મારે. આ વિડીયો ચાલુ છે, નથી ઉતારવો કપા. અરે નથી ઉતારવો, આ છે ઈ ભરી લેવાનો છે. આ છે ઈ ભરી લો, હાલો.
શાંતિ રાખો, હું બતાવી દઉં પણ.
બરોબર. છે ઈ ભરી લો નકર.
વિડીયો ઉતારો તમે તાર બહાર જઈને ઉતારો ગમે ને જ્યાં.
અરે આ કપા મારો અહીં પડ્યો છે.
કપા વાળા જીનનો થઈ ગયો.
હું જીનનો ક્યાં મેં પૈસા લઈ લીધા છે ભાઈ?
શાંતિ રાખો, પતાવું છું બે નું ભલા માણસો.
જીનનો લઈ ગયો. બરોબર.
હું પતાવરાવું છું.
ના, ના, નથી પતાવવું હવે.